પણ આજકાલ તો આપણા મન ધીરે ધીરે સંકુચિત થવા લાગ્યા. હવે પહેલા જ દિવસે મેં કથામાં કીધું હતું કે આજે આપણા વિચાર, આપણા આપણું વર્તન, આપણું બુદ્ધિ કેવી થઈ ગઈ આપણી, તો સંકુચિત થઈ ગઈ. કોઈ સ્વજન સામે આવતું હોય ને તો કેટલાકને તો બોલાવતાય નથી, હામું તો સામુય જોતા નથી ને બોલાવતાય નથી. અને ન તમે ન બોલાવો, એ એને એના કામમાં વ્યસ્ત હોય કે કોકની જોડે વાતો કરતો હોય, એનું ધ્યાન તમારા ઉપર ન જાય એટલે એ તમને ન બોલાવે. બોલો પછી આપણે કેવી વાતો કરીએ? જોયું કેટલું બધું ઘમંડ છે, જો એને કેટલું બધું અભિમાન આવી ગયું, જોયું? મેં તો ન બોલાયો પણ એણે મને ન બોલાયો. ક્યાં અહીં આપણા વિચાર ધીરે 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 નેગેટિવ થતા જાય છે. હવે પ્રેમથી બોલાવો, ભલે એ બોલાવે કે ન બોલાવે, પણ આપણી ફરજ છે કે હું એને બોલાવું. હજુ ગામડામાં તો સારું છે, શહેરમાં આ બધું ચાલે છે, ગામડામાં હજુય આંગણે મહેમાન આયા હોય, ભલે ને લીપણ વાળું ઘર હોય, સરખું બેસવાની વ્યવસ્થા ન હોય, છતાંય પ્રેમથી બોલાવે. ભોજનમાં જે બન્યું હોય બધાય હળી મળીને ભોજન કરે. તેથી ગામડું સારું છે. એનો અર્થ એવું નથી કે શહેર ખરાબ છે એમ. સારા તો બંને છે, પણ ફરક શું છે? બંનેની વચ્ચે એક જ ફરક છે, વિચારનો ફરક છે. બાકી ગામડા કરતા વધારે ફેસિલિટી તો શહેરમાં છે. હજુ તો આપણા ભારત દેશમાં હજુ એવાય ગામડાઓ છે કે હજુ સુધી ત્યાં એ ગામની અંદર બસ વ્યવસ્થા નથી, એવાય ગામડાઓ છે. પ્રાઇવેટ સાધનો લઈને જવું પડે. શાકભાજી કરિયાણું લેવું હોય તો કિલોમીટર બે કિલોમીટર દૂર જાય ત્યારે એને મળે.
પણ શહેર કરતા ગામડું સારું છે, ભલે ને કશુંય ન મળતું હોય, કારણ ત્યાં પ્રેમ છે, ત્યાં એકબીજાના માટે આદર છે. અને મને જો કોઈક એમ પૂછે કે મહારાજ તમે શહેરમાં રહેવાનું પસંદ કરો કે ગામડામાં, તો આ મારો પોઈન્ટ ઓફ વ્યૂ છે, હું બીજાની વાત નથી કરતો, મારા વિચાર વ્યક્ત કરું છું. જો મને કોઈ એમ પૂછે તો હું તો એક જ જવાબ આપું કે ભલે શહેરમાં જવું જોઈએ, ના જવું એને કારણ ત્યાં પણ વ્યવસ્થા સારી છે, નોકરી ધંધો સારો થઈ શકે છે, પૈસા સારા મળી શકે છે, જવું જોઈએ શહેરમાં. પણ મારા વિચાર એમ કે છે કે શહેર કરતા ગામડું સારું છે. અને તેથી અમારો આશ્રમ એ મેળાવ ગામમાં જ છે, ગામડામાં જ અમારો આશ્રમ છે. કારણ ગામડાની અંદર રહેલી એ કુદરતી આબોહવા, એ વનસ્પતિ, એ વૃક્ષો, એ ખેતરો, શુદ્ધ વાતાવરણ એ ગામડા સિવાય બીજે ક્યાંય નહીં મળે. શહેર પણ સારું જ છે, ખોટું છે એવું નથી, પણ વિશેષ આનંદ, મનને શાંતિનો અનુભવ જો થતો હોય તો ગામડામાં. શહેરમાં શાંતિ ના મળે કોઈ દિવસ, ચારે બાજુ કકરાટ ચાલતા જ હોય. કારણ પહેલાં પહેલો કકરાટ તો કોનો હોય? સાધનોનો. આ રોજ જુઓ છો ને, ટ્રકો આવશે, ગાડીઓ આવશે, બાઇક આવશે, રિક્ષા આવશે, ટેક્સી આવશે. સૌથી વધારે પોલ્યુશન જો હોય ને શહેરોમાં તો નોઇઝ પોલ્યુશન છે. વિદેશમાં આ બહુ સારું છે. વિદેશમાં તમને ક્યાંય કોઈ હોર્ન સાંભળવા જ ના મળે અને ત્યાં કોઈ મારતું જ નથી. હોર્ન ક્યારે મારે? કે તમારી આગળવાળો ગાડી લઈને જતો હોય ને એ જો કોક ભૂલ કરે ડ્રાઇવિંગ કરતા કરતા તો પાછળવાળો હોર્ન મારે, બાકી ના મારે. અને ત્યાં તો ત્યાંની મેન્ટાલિટી કેવી છે કે જો તમને કોક હોર્ન મારે ને તો તમે એને ગાળ બોલ્યા એવું લાગે એને. આ બધું શીખવાની જરૂર છે. પાશ્ચાત્યમાંથી ભલે બીજું કશું ના શીખો, પણ અમુક એના પોઈન્ટ બહુ સારા છે. સૌથી પહેલાં પહેલી તો ડિસિપ્લિન.
ત્યાંના લોકો ટાઈમના બહુ પંક્ચ્યુઅલ છે, ટાઈમ ટુ ટાઈમ કામ. નવ વાગે એટલે નવ વાગે ઓફિસમાં હાજર થઈ જવાનું. દસ મિનિટ વહેલો પહોંચતો હશે પણ દસ મિનિટ મોડો નહીં પહોંચતો હોય. એ પંક્ચ્યુઆલિટી, ડિસિપ્લિન, એની ચોખ્ખાઈ, આ બધું શીખવા જેવું છે. પણ આપણે એ બધું નથી શીખતા અને બીજું બધું શીખીએ છીએ. પાશ્ચાત્યની બીજી બધી પ્રથાઓ આપણે હિન્દુસ્તાનમાં લાવી દીધી, પણ જે શીખવા જેવું હતું એ ના શીખ્યું. તો પ્રેમથી આવકાર આપો.